ગુજરાત રાજ્ય સરકાર દ્વારા સ્વસહાય જૂથના બહેનોને સ્થિર અને ટકાઉ રોજગાર વિશે સમજ આપવામાં આવી. ખેડા જિલ્લાના નડિયાદ તાલુકામાં બધિર વિદ્યાલય ખાતે દિવ્યાંગ દિવસની ઉજવણી કાર્યક્રમ યોજવામાં આવ્યો. ખેડા જિલ્લાના ઠાસરા તાલુકા ગામ વિસ્તારમાં દીપડાના દેખાવ અંગે પ્રાપ્ત માહિતી અનુસાર વન વિભાગ દ્વારા તાત્કાલિક શોધ કામગીરી ચાલુ કરવામાં આવી અને સાથે ગ્રામજનોમાં જનજાગૃતિ અભિયાન પણ કરવામાં આવ્યું.